ઘણા નથી કેતા ગંગાજી માં કે નહી લે એટલે બધા પાપ બળી જાય ગંગા ને કાઠે રહેતા રોજ ની ધુબગા દેતા હો એમ પાપ બળી જાય એ તો બધી મનાવાની વાત છે મન મનાવાની ગંગાજી એ નવરી નથી આ ભોળાનાથ લે આ ભગીરથ રાજા એ ગંગા માને લઈ આવ્યો અને ગંગા માને થોડું કામ એવો ઓહમ કે હું આવું પડી કે મારો ધોત એવો છે ધોધ પાડવો ક્યાં એવી કઈ શક્તિ છે કઈ જગ્યા છે ક્યાં હું ધોધ પાડું ભગીરથ રાજા વિચાર કરે છે વાતે હાજી મા તમારો પ્રવાસ એવડો છે કે જ્યાં પડે ત્યાં બાબુ ખેદાર દાદા ભણી જાય ભગીરથ રાજા ભોળાનાથ કહે છે કે ભોળાનાથ અમારી આટલી પેઢીઓ ને તારવા હાટું થઈને એટલે અમારી પેઢીઓ હોય છે એના માં ને પ્રગટ કરવામાં આવે માં આવવાની તૈયારી બતાવે છે પણ એ કે મારો ધોધ ક્યાં પાડું તમે કઈક આનો રસ્તો કરી દીધો ભોળાનાથ કે તમે એમને કહો વાંધો ન હોય આપણી સટ્ટા માં આવતા એટલે ભોળાનાથે કીધું મારી સટ્ટા માં એમનો ધોધ પડે ભલે મારું જે થવું એ થાય ગંગા માને એમ થયું કે પણ મારા ધોધ ની ખબર છે એ કે ભોળા નાથે કીધું સીમા કઈ બાપુ જો ગામ માં ઘણાય હોય પણ સરપંચ તરી વરો નો શું કામ હોય આ દેવો તો ઘણાય હતા બાપુ આને મહાદેવ શું કામ કીધો મોટો દેવ મહાદેવ એટલે મોટો દેવ શું કામ કેવું પડે ઘણાય હતા પણ સમુદ્ર મંથન થયું બાપુ હારી હારી વસ્તુ બધા લઈ ગયા ઝેર ને કોડા બે હોય કોઈ ન હોયડ્યું એ ભોળિયો ના થાય ને એમ કે આપડે ઝેરે હાલશે બાપુ આ મહાદેવ તારે તો તમને દુનિયા તમારા ઘરે કરાવે અને તારે તો તમારું ખાવા ધાન બે વાત ભેગી છે મનાવો એટલે કાચી કલા અને ખારો થયા પછી બાબુ આ દુનિયામાં એવી કોઈ તાકાત નથી કે કોઈ રોકી બે વાત છે ભોળો ના તો ભોળો ના આખી બાબુ જટામાં ગંગાજી ધોધ પસાડ્યો ને પછી ગંગા હલવાણા જટામાં કે હવે ક્યાં જાવું આમાં નીકળવાનો રસ્તો ક્યાં ગંગાજી ને એમ થયું કે હવે હું કરું હારા હારા ના ગુમાન ઉતરી ગયા ભલા મારા મારા તમારા ની ક્યાં વાત રામાયણ નો પ્રસંગ કહું હનુમાનજી મહારાજ સંજીવ ને લેવા ગયા ને લક્ષ્મણ માટે પર્વત ઉપાડીને આવતા એમને પાવર આવ્યો હું નતો લખતા અયોધ્યા માંથી ભરતે બાણ માર્યું નાખ્યા હેઠા બાણ મારીને બેન પર્વત પછી ભરતે કીધું ક્યાં જવાનું એ કે લંકા માં આવી પરિસ્થિતિ છે કે બે જાઉ બાણ માથે હલો મૂકી દે હનુમાનજી ને પરશો હારા હારા ના બાપુ કોઈ માનવું નહીં મારા કરતા કોઈ મોટું છે ની વેમ્બર એવું જ નહીં ક્યારે શું બને કઈ કહેવાતી વાત જ નથી તમને એક જ વાત કરું કે રામચંદ્ર પરમાત્મા ની ચૌદ વર્ષ લક્ષ્મણ સેવા કરી ને લક્ષ્મણ ને હતું કે ના હું કઈક શું છેલ્લે બાપુ સંતો કીધું ભાઈ ભરત જેવો હોવો જો લક્ષ્મણ નો હાલે વિચાર કરજો રામાયણ આખી દુનિયા જાણે છે બાપુ વાંચી છે સાંભળી છે રામાયણ છે ને બાપુ દુનિયા એ ઊંધી ચિત્રી નાખી છે રામાયણ છે કઈક સુધી તમે જો સીતાજી કે લક્ષ્મણ રેખાને ટપ્યા અને હરણ થયું તે તમે એ મનોષોક સીતાજીમાં શક્તિ નહોતી હે મિથિલા नरेश ની દીકરી અગ્નિનો ગોળો હતો રાવણ માથે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ આ દુનિયામાં નો પડે પણ આ આજ ની માટે બાપુ એ માં ભગવતીએ કેડો કહ્યો છે કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય રાવણ ગામો ગામ છે રાવણ મરી ગયા વેમમાં નો રહેતા જે દીકરો હોય દીકરી હોય માં હોય પત્ની હોય બાપ હોય બધાને લક્ષ્મણ રેખા હોય લક્ષ્મણ રેખા જે ટેપી જાય એનું આ દુનિયામાં હરણ થાય સો ટકા રાવણ ની તાકાત હોનાનું કે હણીયું આવ્યું રામચંદ્ર પરમાત્મા હોના હણીયા માર હોના અણિયા હોય તમને જેમ લાગે અત્યારે અહીંયા આવ્યું હોય તો આપણે નો માની માની રામને નહીં ખબર પડી હોય કે હોનાના ના હણિયાદ નહીં હતા હોય પણ એ રામાને એમ બતાવે છે કે જે મોહની વાય બાપુ દોડે ને એનું વાય ઘરમાં પતન જ થાય રામચંદ્ર પરમાત્મા જો ગયા ન હોત તો સીતાજીનું હરણ ન થાત રામાયણ છે કઈક જુદી સીતાજીને રાવણ લઈ જાય ને તારે બાપુ માં કઈ બોલાવ્યા છે માં તું આવીને તો મારો બાપ આવે અને એના ઘરમાં હું જેવી તેવી ચોરી કરું તે મને મારે ને મારે એના હાથે મરવું છે તમને લઈ જવાનું કારણ આ એક જ

પણ મૂળ વાત બાપુ છે ને મને નથી ખબર પડતી કેમ દબાવી રાખી પણ અમુક અમુક વાત બાપુ અમુક સંતો ભાઈ હું સાંભળું ને તો મને એમ તો ખરું આ કોઈ કેતું કેમ અમુક વાત અમારે થાનની બાજુમાં અવલિયા ઠાકર મંદિર સ્થાન થી ચોટીલા રોડ ઉપર છે ને તમે નીકળ્યા હોય તો તમે માંડવ નું વીડ જોયું હોય ઈ માંડવ ના બાપુ બહુ જાતો અહીંયા બાપુ જે અલગારી સાધુડા માલપા પડ્યા છે ને બેઠા છે ને એ તો તમે કોક દી ક્યાં જાવ તો તમને ખબર પડે અને એની રામચંદ્ર પરમાત્મા અને લક્ષ્મણ બે જયારે બેઠા હતા અને રામે લક્ષ્મણ ને કીધું કે આપણે આપણે કઈ કઈ ની વાત હતી કઈ કઈ કે કૌશલ્ય માં કરતા દસ ઘણા વાલા હતા તો એ કે વનવાસ આપી કેવી રીતે પણ એનો જે પ્રસંગ છે એ બાપુએ વાત કરી કે રામ ની દસ બાર વર્ષ ની ઉંમર હતી અને ગેડી દેડે રમતા હતા એટલે કૌશલ્ય માં એમને બોલાવા આવ્યા કે રામ બેટા હાલો જમવા ત્યારે રામ કે છે માં મારી માથે દાહ છે હું દાવ ઉતરે નહીં ત્યાં સુધી નહીં આવું જો આ રામાયણ એમ કહે છે કે જ્યાં સુધી આપણા માથે દાવ હોય ને ત્યાં સુધી બાપુ તમે આખા પાસે નો થઈ તમારા છોકરા નાના હોય એને મોટા કરવા પડે ભણાવવા પડે ધંધો કરવો પડે મકાન ખરીદેવા પડે દાદી માથે છે ત્યાં સુધી જમવા નહી આવું પછી કૌશલ્યમાં માં ગયા દશરથ મહારાજ ને મોકલ્યા કે જાઓ ને રામ તડકા રમે છે ને જમવા નથી આવતા દશરથ મહારાજ ગયા કે બેટા રામ હાલો જમવા કે બાપુ મારી માથે છે દાન નહીં ઉતરે ત્યાં સુધી નહીં આવું દશરથ મહારાજ બે ગયા પછી કઈ કઈ આવે ને દશરથ મહારાજ કઈ કઈ ને કહે છે કે તને રામ બહુ આલો છે જાને અમે બે ગયા તો એ નો આવ્યો તું લઈ આવી ને તારું માન છે એ કઈ કઈ માં ગયા ને કીધું બેટા રામ હાલો જમવા કે માં મારી માથે દાસ છે હું દાસ છે ત્યાં સુધી નહીં આવું અને કઈ કઈ માં અહીંયા બેઠા એ કે તારી માથે દાસ ન ઉતરે ત્યાં સુધી હું અહીં બેઠી છું તારો દાવ ઉતરે ને પછી આપણે બે હારે હારે જશું તું ભૂખ્યો હોય ને મારે થોડું ખાઈ લેવા ઘડી થયું રામચંદ્ર પરમાત્મા આવ્યા ખોળામાં બેહી ગયા એ કે માં મારી માં આવી મને પૂછીને વહી ગઈ મારા બાપુ આવ્યા મને પૂછીને વહી ગયા અને તું કેમ બે રહી હું તને એટલો બધો વાલો છું એ કે રામ તું મારો જીવ છો તું મારું કાળજો છો તું ભૂખ્યો હોય ને મારા ગળા હેઠું ભટકું રોટલો ઉતરે

તો કે માં મારે એક તારી પાસે કામ કરાવવાનું છે એક હજાર નથી કરાવવા એક જ કરાવવું છે તો કે બોલ બોલ તું કે એ કરી દઉં એ કે પણ મને વચન આવે કારણ કે આ તો બાપુ રઘુકુળ ની રીત હતી બોલ્યા પછી બીજું બોલાય નહીં આ ખેદાન વળી ગયું ને એ બાપુ આ જરૂર જ હતી ને કરતો બાપુ અંદર રામનું ભજન જે વનમાં કરતા હતા ને જટાયું સબરી અહલ્યા આ બધા રામ ની રાહ જોતા તા એટલે અહિયાં જવાનું જ હતું પણ કઈ પ્રોગ્રામ તો બનાવવો પડે ને ઈ વચન અપાવી અને વચન માંગ્યા પછી કે છે કે હવે તમે માગો શું જોવે ઈ કે અમે મોટા થઈને ને અયોધ્યા નું રાજ તો હું મોટો છું એટલે મને જ આપશે મારા બાપુ એ તો ખબર છે મને એટલે એના માટે જ મેં તમને વાત કરી કે શું ઈ કે મને જ્યારે રાજા બનાવવાનું થાય ને ત્યારે મને તમારે એમ કહેવાનું કઈ કઈ માને કે છે કે રામ રામ ને રાજા નહીં મારા ભરત ને રાજા બનાવો કઈ કઈ એમાં શું કે તને ભરત અરે બહુ પ્રેમ હોય તો હું તો ભરત નું માગીશ બાકી કે મારે એવું નથી કે તું રાજા બન કે ભરત રાજા બને મને કઈ પ્રેમ નો પણ તને ભરત ઉપર જો પ્રેમ હોય અને તારો ભાવ હોય તો હું ભરત માટે ગાદી માગીશ તો કે બીજી વાત છે ને થોડીક અઘરી છે થોડીક કઠણ થઈ જાય એ કે મારા માટે તારે ચૌદ વર્ષ નો વનવાસ માગવાનો વનવાસ નું કીધું બાબુ કઈ કઈ ચકરી ખાઈ ને આવે પડી ગયો અડધી કલાકે આવી એ કે રામ તમે મસ્કરી કરતા હોય તો ખુલાસો કરો નગર જીવ નહીં રે એ કે માં મસ્કરી નથી કરતો સત્ય જ ગૌ છું અને જો તને તકલીફ પડતી હોય તો આપડે કઈ એવું નથી માગવું તું તારે જવા દે વાંધો નહીં પણ વચન આપેલું

અને તમે જો એમ હોય કે મારી માટે વનવાસ વનવાસ પણ એ તમને ખબર છે કે આકાશ સૂર્ય ને ચંદ્ર રહેશે ને ત્યાં હું દુનિયા મને ગાળ્યું દેશે એ તમને ખબર છે પણ તું મને એટલો વાલો છું ને જગત ભલે મને ગાળ્યું દે બાકી તારું મન રાજી રહેતું હોય હું તારા વનવાસ માંગીશ બાપુ આ ચકડું તો બાપુ રામે બનાવ્યું